સુરતની SOG સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ગોલ્ડ સ્મગલિંગના એક મોટા international રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે અમદાવાદથી સુરત આવેલા એક રત્ન કલાકારની ધરપકડ કરી છે. તેની પાસેથી બસો ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ગ્રામ સોનાનો પાવડર કબજે કર્યો છે, જેની કિંમત અંદાજે છવ્વીસ લાખ ચોત્રીસ હજાર છે. આ કેસમાં સૌથી મહત્વની વાત એ છે કે આ રેકેટની mastermind સુરતની એક મહિલા છે, જે હાલ દુબઈમાં રહીને આ ગોરખ ધંધો ચલાવી રહી છે. આ ઘટનાએ એરપોર્ટ પર થતી આધુનિક દાણ ચોરીની પદ્ધતિનો પણ પર્દાફાશ કર્યો છે. આરોપીઓએ એરપોર્ટના અત્યાધુનિક મેટલ ડિટેક્ટરને પણ ચકમો આપવા gold smuggling માટે એક અનોખી અને અત્યંત જટિલ પદ્ધતિ અપનાવી હતી. આ રેકેટમાં સંકળાયેલા તત્વો દુબઈમાં જ સોનાને ઓગાળીને પ્રવાહીમાં રૂપાંતરિત કરી દેતા હતા. ત્યારબાદ તેના ખાસ કેમિકલ એક્વારિઝિયા મિક્સ કરવામાં આવતું હતું. ત્યારબાદ સોનાના પ્રવાહીને ટ્રાવેલ બેગની બહારની બાજુએ આવેલા રેક્ઝિન અને રબરની શીટ વચ્ચે સ્પ્રે કરી એક નવું લેયર બનાવવામાં આવતું હતું. આ કેમિકલના કારણે મેટલ ડિટેક્ટર પણ ગોલ્ડ ડિટેક્ટ કરી શકતું નથી, જેના કારણે કસ્ટમ અને ઇમિગ્રેશન વિભાગના ચેકિંગ દરમિયાન પણ તે સરળતાથી પસાર થઈ જતા હતા. આરોપીઓ દુબઈથી આ રીતે તૈયાર કરેલી બેગ લઈને અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને ત્યાંથી રેલવે મારફતે સોનાની ડિલિવરી આપવા સુરત આવી રહ્યા હતા. પરંતુ સુરત એસઓજીના પીઆઈ એપી ચૌધરીને મળેલી સચોટ બાતમીના આધારે રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટની નજીક વોચ ગોઠવીને દુબઈથી gold smuggling કરીને આવેલા આરોપી ભાવિક કતારિયાને ઝડપી પાડ્યો હતો, જે રત્ન કલાકાર છે. પોલીસ પૂછપરછમાં આ સમગ્ર રેકેટની mastermind સુરતના વેસુની રહેવાસી નિરાલી રાજપૂત હોવાનો ઘટસ્ફોટ થયો છે, જે હાલ દુબઈમાં રહે છે. પોલીસ દ્વારા અન્ય એક આરોપી અક્રમ અમદાવાદથી સીધો ભરૂચ ગયો હોવાથી પોલીસ હાલ તેની સઘન શોધખોળ કરી રહી છે. પોલીસે આરોપી ભાવિક કાતરિયા પાસેથી એક ટ્રોલી બેગની ઝીણવટભરી તપાસ કરતા તેના રેક્ઝિન નીચે છુપાવેલું ગોલ્ડ લિક્વિડ ફોર્મ કબજે કર્યું હતું, જેનું વજન બસો ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ગ્રામ હતું અને તેની અંદાજે કિંમત છવ્વીસ લાખ ચોત્રીસ હજાર પાંચસો હતી. આ ઉપરાંત મોબાઈલ ફોન અને અન્ય વસ્તુ મળી કુલ સત્તાવીસ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
એસઓજીને એક એવી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા એક માહિતી મળેલી હતી કે એક વ્યક્તિ જે છે એ દુબઈથી ગોલ્ડ લઈને આવેલો છે, એની ડિલિવરી અહીંયા આપવાનો છે સુરતની અંદર. તો રેલવે સ્ટેશનથી એસઓજીની ટીમે ભાવિન કાતરિયા નામના વ્યક્તિને બસો ને ચાલીસ ગ્રામ ગોલ્ડ સાથે પકડી લીધો, જેનો મુદ્દામાલ ટોટલ જે છે સત્યાવીસ લાખનો થાય છે. અને એને પૂછપરછ કરી કે ભાઈ, તો આ જે માલ છે એ કોને આપવાનો હતો? તો તેને અહીંના જ એક સોની, કે જેનું નામ છે અમિત જગદીશભાઈ સોની, એને એ માલ આપવાનો હતો, એટલે એનું વોન્ટેડમાં નામ છે. તે ઉપરાંત એને ડિટેલમાં પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે આ આ જે સોનું છે એ દુબઈથી અમદાવાદ એરપોર્ટ ખાતે અક્રમ જે છે ભરૂચનો એ લઈને આવેલો અને અક્રમ અને ભાવિન બંને સાથે ટ્રેનમાં આવેલા અને અક્રમ વચ્ચે ભરૂચ ઉતરી ગયેલો અને ત્યારબાદ ભાવિન છે એ પકડાઈ ગયેલો, એટલે અક્રમનું પણ વોન્ટેડ તરીકે નામ જાહેર કરેલ છે.
આ સમગ્ર મામલે આરોપી ભાવિક કાતરિયા, દુબઈથી ગોલ્ડ મોકલનાર નિરાલી રાજપૂત અને સુરત મંગાવનાર અમિત સોની અને અન્ય આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કેસનો સફળતાપૂર્વક પર્દાફાશ કરીને સુરત એસઓજીએ ગોલ્ડ સ્મગલિંગના international રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય આરોપીઓની ધરપકડ બાદ વધુ નવા ખુલાસા થવાની શક્યતા છે.